જ્યારે આ દેશની જે મંદિર ગણાય એવી રાજ્યસભા રાજ્યસભાની અંદર એક રાજ્યસભાના સાંસદ સમાજવાદી પાર્ટીના જે રામજીલાલ સુમન નામ છે એ મૂર્ખ વ્યક્તિને તે નથી ખબર કે આ દેશના જેના સાત સાત પેઢીઓ સુધી આ દેશની આ રક્ષા કરવા માટે જેની બલિદાન દીધા છે અને સો સો લડાઈઓ અઢાર વર્ષની અંદર લડી લીધી હોય એવા વ્યક્તિના એંસી એંસી ઘાવ જ્યારે પોતાના બદન ઉપર લીધા હોય અને મોટા મોટા અંગો જેને કહેવાય ને કે અત્યારે એક ઓપરેશન કરે કોઈ વ્યક્તિ તો ચાર મહિના ખાટલામાંથી ઊભો નથી થતો એવા વીર મહાન સાંગારણા જે પોતાનો એક આંખ નહીં એક હાથ નહીં છતાં પણ આ દેશના સો સો લડાઈઓ લડ્યા અને આ લડાઈઓ લડીને આ દેશની રક્ષા કરી છે અને માતૃભૂમિની રક્ષા કરી છે સાથે સાથે આ દેશનું ગૌરવ છે એવા તમામે તમામ જેટલા પણ આપણા દેશના મહાપુરુષો છે એના વિશે આવા જે નેતાઓ અનપઢ પટવારી બસતા ભારી જે પોતાના

તેમનો આ દેશના ખેડૂતના આ જનતાની નાગરિકના ટેક્સના પૈસાના પગાર વધારો તમે આપ્યો છે આ સરકાર શ્રીને હું વિનંતી કરું છું તમે આ મોંઘવારીના ભથ્થાનો લાભ તમે ખેડૂતોને નથી આપતા કર્મચારીઓને તમે આપવામાં નિર્જુસાઈ કરો છો અને ઉપરથી તમારા નેતાઓ આવી બફાટ કરે છે મહામી રાષ્ટ્રપતિને મારી ખાસ કરી અને અમારા આ તમામ સંગઠનો દ્વારા જાગૃતતા લાવી અને અમે વિનંતી કરીએ છીએ કે આવાને તાત્કાલિક ધોરણે નિલંબિત કરવામાં આવે અને આ દેશને પ્રગતિ કરવા માટે બીજાને સમક્ષ શીખવા માટે જો જરૂર પડે તો આવા ઉપર દેશદ્રોહીની કલમ લાગવામાં આવે Yeah! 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 भारत माता की जय भारत माता की जय जय श्री राम राखा भाई आहे ની અંદર જે રામલાલ સુમન દ્વારા ભારત ના જે शौर्य નો પ્રતીક કેવાય કે ભારત ભૂમિ માટે પોતાના આખા પરિવાર સહ અનેક પેઢીઓ દ્વારા બલિદાન આપીને પણ જે રક્ષણ કરવામાં આવેલ મહારાણા સાंगा વિશે જણે અભદ્ર ટિપ્પણી કરી છે અને જે મુઘલોનો જે મુગલો આક્રાંતોનું મહિમા મંડન કરવા માટે થઈને અને અમુક લોકોને ખુશ કરવા માટે થઈને મહારાણા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તો એના વિરુદ્ધમાં આજે ભારતના અને આ તળાજાના હિન્દુ નવયુવાનો દ્વારા સખત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું આ વિરોધમાં હિન્દુ સમાજના યુવાનો દ્વારા એક માગણી છે કે આ રામલાલ સુમનને તાત્કાલિક ધોરણે સંસદમાંથી એમને બરખાસ્ત કરવામાં આવે એનું રાજીનામું લેવામાં આવે અને ભારતના સંસદમાં અને જાહેરમાં રામજીલાલ સુમન છે એ આ હિન્દુ સમાજની મહારાણા સાંગાની માફી માંગે એવી માંગ સાથે આજનું જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે આજે ભારતનો નવયુવાન એ જાગી ચૂક્યો છે ભારતના જે આવા ઇતિહાસ વીરોને જે કોઈ આવી રીતે એના નામની જે કાંઈ ખંડન કરવામાં આવે તો ક્યારેય સાખી નહીં લે આજે આ આ છે અમારું શૌર્ય છે અમારું શૌર્યનું પ્રતિક છે એને ક્યારેય પણ અમે નહીં ભૂલીએ અને આવી પછી હવે પછી આવી કોઈ ભૂલ ન કરે એના માટે એમને પણ ધ્યાન રાખવું જોઈએ નહીતર પછી આના પરિણામ અને પગલે ખૂબ કડક લેવામાં આવે છે અને એની જવાબદારી એમની પોતાની રહે છે જય શ્રી રામ વંદે માત્ર ભારત માતા કી જય કૃષ્ણદેવ સિંહ ગોહિલ પ્રેસિડેન્ટ ડિફેન્સ વેટર્સ ઓર્ગેનાઇઝેશન ગુજરાત રાજ્ય દેશવાસીઓ બધા જાણે છે કે હમણાં થોડા સમયથી યુપી બિહારની અંદર મોટી સંખ્યામાં રાજપૂત કરણી સેના દ્વારા જે એક મુહિમ ચલાવવામાં આવી રહી છે જે સમગ્ર દેશમાં જેના પ્રત્યાઘાતો ગહેરા પ્રત્યાઘાતો પડ્યા છે આજ રોજ ઘણી સેના અને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા જ્યારે પ્રાંત અધિકારી તડાજાને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે ત્યારે અમે પૂર્વ સૈનિકો પણ આ ઘટના આ રામ મોહન દ્વારા જે બફાટ કરવામાં આવ્યો છે એનો સખોદ વિરોધ કરીએ છીએ દેશની જનતાને હું મીડિયાના માધ્યમથી એક અપીલ કરવા માગું છું કે જે દેશ પોતાના યોદ્ધાઓને અને પોતાના વીર પુરુષોને ભૂલી જાય છે અથવા એના વિશે અભદ્ર ટિપ્પણી કરે છે એ ક્યારેય પણ નવા યોદ્ધા પેદા નથી કરી શકતો આવનારી યુવા પેઢીને ગેરમાર્ગે દોરી અને એના મનની અંદર યોદ્ધાઓ વિશે અપમાનજનક શબ્દો બોલી અને જે બફાટ કરવામાં આવ્યો છે એને ક્યારેય પણ સાખી લેવામાં નહીં આવે અમે પૂર્વ સૈનિકો પણ કરની સેના તથા વિવિધ હિન્દુ સંગઠનોના સમર્થનમાં છીએ અને આવનારા સમયમાં ક્યાંય પણ જરૂર પડશે તો અમે ચોક્કસપણે એમની સાથે ખંભાથી ખંભા ઊભા ઊભાએ છીએ ફરીથી હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું કે મહામુહિમ રાષ્ટ્રપતિ આવા આવારા તત્વો અને જેની માનસિકતા હિનકક્ષાની છે એવા લોકો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે એવી આશા સાથે વંદે માત્ર ભારતમાં થાકી જાય ભારત